હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષાના કારણે પારો સતત નીચે ઉતરી રહ્યું છે અને બીજી તરફ રસ્તાઓ પર પાણી અને બરફ જામવાના કારણે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ખાસ કરીને બરફ હોવાના કારણે વાહનો લપસવાના બનાવ વધી રહ્યા છે અને જેને લઈને વહીવટી તંત્રએ પણ વાહન ચાલકોને તેમના વાહનો સાવધાનીથી ચલાવવાની અપીલ કરી છે મનાલીની વાત કરીએ તો અહીંનું તાપમાન પણ આ દિવસોમાં માઇનસમાં જઈ રહ્યું છે અને જેના કારણે અહીંના લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે રાત્રિના સમયે રસ્તા પર પાણી જામી જવાના કારણે વાહનો સરકી જતા જોવા મળ્યા जितने भी आम लोगों टूरिस्ट से ये दरख्वास्त करूँगा क्योंकि आप बड़ी बड़ी गाड़ी लेके आ रहे हैं पर आपकी एक्सपर्टी भी चाहिए मैं उनसे दरख्वास्त करूँगा कि आप यहीं के लोकल ड्राइवर लेके लोकल गाड़ी लेके ड्राइव करें नहीं तो रिस्की तो बहुत रहता है क्योंकि ज़्यादा तो एक्सपीरियंस जो ड्राइवर होते हैं जिनके पास एक्सपीरियंस होता है आ, हिल में ड्राइव करने का तो वो इसको अच्छे से हैंडल कर लेते हैं जैसे हमको काफ़ी एक्सपीरियंस है बहुत टाइम से गाड़ी चला रहे हैं ऊंचे एरिया में जाएंगे तो जहाँ नॉलेज नहीं हो तो कई जगह ऐसा होता है जहाँ रात को पानी गिरा होता है वो जमा होता है तो जहाँ पानी गिरा होगा तो बिल्कुल आइस बना होता है तो वहाँ गाड़ी स्कीट होने का खतरा रहता है तो इसलिए अपने ध्यान से जाए और मतलब स्लो स्पीड में चले जो डे टाइम है उसमें ही ड्राइविंग सेफ रहती है अदरवाइज हमारी काफ़ी आइस जम जाती है ब्लैक आइस इस पर स्कीटिंग बहुत होती है तो आप केयरफुली ड्राइव करें और अगर आपका एक्सपीरियंस है तभी ड्राइव करें અર્લી ડે નહીં જરૂર નિકલ મૌસમ ધ રખતે હુ નિકલ્યા હવામાન હિમાચલ પ્રદેશના લાહોલ ખીણમાં ફરી એકવાર હવામાન બદલાયું છે શિમલા હવામાન વિભાગે લાહોલ સ્પીતિમાં હિમવર્ષાની આગાહી કરી છે અને જેના કારણે તાપમાનમાં જબરદસ્ત ઘટાડો નોંધાઈ રહ્યો છે ખીણનું તાપમાન માઇનસ દસ ડિગ્રી સેન્ટીગ્રેડથી નીચે પહોંચી યુક્યું છે ખીણમાં તાપમાનમાં ઘટાડો થવાના કારણે નદી નાળાઓ કુદરતી સ્ત્રોતો થીજી જવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે લાહોલ ખીણની મુખ્ય નદી ચંદ્રભાગા નદીનું પાણી પણ હવે જામવા લાગ્યું છે ખીણમાં છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલા ખરાબ હવામાન અને તાપમાનમાં ભારે ઘટાડાથી સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે લોકોને પોતાના ઘરોમાં રહેવાની ફરજ પડી રહી છે અને તે જ સમયે અટલ ટનલ રોહતાંગના ઉત્તર પોર્ટલથી મનાલી તરફ ઘણી જગ્યા પર રસ્તા લપસણા થયા છે સુરતથી મોટા સમાચાર છે ઉધના વિસ્તારમાં બે બાળકીઓની છેડતીનો જે મામલો સામે આવ્યો છે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવતા આખો વિવાદ સામે આવ્યો પોલીસ ઓગણીસ વર્ષના એક રોડ રોમિયોની ધરપકડ કરી છે બે બાળકીઓની છેડતી કરનાર આ યુવકને ઘટના સ્થળ ઉપર લઈ જઈ પોલીસે પંચનામું સાથે તેનું સરઘસ કાઢી આરોપીને પાઠ ભણાવશે કિશોરીઓની છેડતી કરનાર યુવકની સરઘસ કાઢી સમગ્ર વિસ્તારમાં આવા સામાજિક તત્વોને કાયદામાં રહેવા માટેનું પોલીસ દ્વારા સૂચન કરવામાં આવશે આ ઘટનાના જે સીસીટીવી સામે આવ્યા હતા અને તેના આધારે આરોપીની ધરપકડ કરવામાં આવી ઓગણીસ વર્ષથી આ રોડ રોમીઓની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ હવે તેને સ્થળ ઉપર લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરશે પંચનામું કરશે અને તેનું સરઘસ કાઢવામાં આવ્યું કે જેથી કરીને અન્ય કોઈ આરોપીઓ અન્ય કોઈ આવા અસામાજિક તત્વો હોય તે લોકોને પણ આ કિસ્સો ધ્યાનમાં આવે અને તે લોકો પણ આ રીતે દીકરીઓની મહિલાઓની છેડતી ન કરે સુરતથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે વધુ એક આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું સુરત પોલીસને હાથે સફળતા લાગી અને તાત્કાલિક ધોરણે દીકરીઓની છેડતી કરતા આરોપીને પોલીસે પકડી પાડ્યો છે સુરતથી જે ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છેડતી કરનારનો આ રીતે સરઘસ કાઢવામાં આવ્યો અને મોટી સંખ્યામાં શહેરીજનો પણ ઉમટ્યા હતા આરોપીને જોવા માટે આ તમામ અસામાજિક એવા તત્વો કે આવા રોડ રોમિયો માટે લાલબત્તી સમાન કિસ્સો છે કે જો કોઈપણ દીકરીની પણ મહિલાની છેડતી કરી તો આ જ પ્રકારે તમારું પણ સરઘસ કાઢવામાં આવશે અને કાયદાનો પાઠ ભણાવવામાં આવશે સુરત પોલીસની અહીંયા સરાહનીય કામગીરી ગણતરીના સમયની અંદર જ આરોપીને પકડી પાડ્યું છે અને આ જ પ્રકારે જાહેરમાં વધુ એક આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું ઘટનાસ્થળ પર લઈ જઈ પંચનામું કરી આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું આરોપીએ બે બાળકીઓની છેડતી કરી હતી

ચોવીસ કલાકમાં પોલીસે ઉન વિસ્તારમાં ધરપકડ કરી છે જે વ્યક્તિ પકડાય છે તે વર્ષનો છે અને એ આ વિસ્તારમાં બે કલાક સમય હતો અને અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ કિશોરીઓની છેડતી પોલીસમાં કબૂલાત કરી છે લઈને પોલીસ તેને ઘટના સ્થળે લઈને પહોંચી છે તેનું પંચનામું કરી રહ્યા છે આ બે બાળકી જોઈએ કે કઈ કઈ જગ્યા પર છેડતી કરી છે તેની તપાસ શરૂ કરી છે અને જે પ્રકારે સુરત પોલીસે એક અભિયાન શરૂ કર્યું છે કે આરોપીઓનું જાહેરમાં માં સરઘસ કાઢવું જેથી આરોપી

રાજકીય આગેવાન કેમ ના હોય અને આ સંકટકાળી ને જે વિસ્તારમાં રહેતા આરોપીઓ છે ગુનેગારો છે તેમને પોલીસ ખુલ્લી ચેતવણી આપી રહી છે કે જો તમે ગુનો કર્યો તો તમારું ઉપર આ પ્રકારનું સરઘસ કરવામાં આવશે પાર મારવામાં આવશે એટલે કે કાયદામાં રહેજો તો જ ફાયદામાં રહેશો આ એક ગુજરાતના ગૃહમંત્રી આપ્યું છે અને ત્યારબાદ જે પ્રકારે સરઘસ નીકળી રહ્યા છે સુરતમાં એવરેજ દરરોજ બે અલગ અલગ જગ્યા પર આરોપીઓના સરઘસ નીકળે છે ત્યારે નાની બાળકીઓ સાથે ચેટલી કરનાર ઓગણીસ વર્ષનો યુવક છે તેને ધરઘ કાઢ્યું છે અને આ વ્યક્તિ આ બે કલાક સમય દરમિયાન આ વિસ્તારમાં બે નહીં પણ અન્ય યુવતીઓની અને કિશોરીઓની છેડતી ગઈ કબૂલાત કરતા અન્ય કઈ કઈ જગ્યા પર જેને ઘટનાને અંજામ આપ્યો છે તેને લઈને પણ પોલીસ આ મામલે તપાસ શરૂ કરી છે

વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કોમ્પિંગ કરવામાં આવે છે ભૂતકાળમાં ગુનામાં ખંડો હોય તેવા આરોપીઓ છેલ્લા ગુનો આચર્યા પછી છેલ્લા ત્રણ મહિના છ મહિના શું કામ કરી રહ્યા છે કોના કોના સંપર્કમાં છે તેને લઈને પણ તેમના ઘરે જઈને પોલીસ દ્વારા કોમ્પિંગ કરવામાં આવે છે જેને લઈને ગ્રામ રેશિયો ઘટાડી શકાય બિલકુલ કીર્તિ આભાર માહિતી બદલ વધુ એક આરોપી સુરત શહેરના જાહેર માર્ગો પર સરઘસ કાઢવામાં આવ્યો તો આ તરફ સુરત શહેરમાં ભર ચોમાસા જેવો માહોલ જામ્યો છે પાલ વિસ્તારમાં વગર વરસાદે પાણી ભરાયા છે સુરત મનપાની બેદરકારી સામે આવી છે રહીશો પરેશાન થઈ રહ્યા છે પાલ કેનાલ રોડ ઉપર પાણી ફરી વળ્યા છે પાઇપલાઇનમાં ભંગાણના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે બે દિવસથી આ જ સ્થિતિ છે કોઈ એક્શન નથી લેવામાં આવ્યું સ્થાનિકોની ફરિયાદ છતાં પણ મનપાનું તંત્ર હરકતમાં નથી આવ્યું આ દ્રશ્યો સામે આવી રહ્યા છે સુરત શહેરથી ભર અહીંયા ચોમાસા જેવો માહોલ છે જે પાલ વિસ્તારમાં વગર વેઠવી પડી વડોદરાથી મોટા સમાચાર છે નકલી અધિકારી તો ઝડપાયા છે પરંતુ હવે નકલી ખેડૂત ઝડપાયા છે ખોટા દસ્તાવેજ બનાવી બોગસ ખેડૂત બન્યો છે વડોદરાના બોગસ ખેડૂતની પોલીસે ધરપકડ કરી લીધી છે ભાજપના ધારાસભ્ય રજૂઆત કરતા ભાંડો ફૂટ્યો ટ્રાન્સપોર્ટર ભવરલાલ ગૌડની ધરપકડ કરાઈ છે જમીન સંપાદન અંગે બનાવટી પ્રમાણપત્ર બનાવ્યું હતું ભાજપના એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કલેક્ટરને સમગ્ર મામલે રજૂઆત કરી મામલતદારે ભવરલાલ સામે ફરિયાદ નોંધાવી હતી આજોડ ગામની સર્વે નંબર એકસો સત્તર વાળી જમીન અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે માટે સંપાદન થયેલ છે તેવી ખોટી હકીકત જણાવી હતી ભવરલાલ ગોડે જમીન સંપાદન અંગેનું ખોટું સહી સિક્કાવાળું બનાવટી પ્રમાણપત્ર રજૂ કર્યું હતું અને જે અંગે વાઘોડિયાના ભાજપના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ભવરલાલ ગૌડ વિરુદ્ધ પુરાવા સાથે કલેક્ટર ને રજૂઆત કરતા આખો ભાંડો કૂટ્યો બનીને ખોટા દાખલા રજૂ કરવામાં આવેલ હતા તો આ મમદાસ રિપોર્ટ આધારે ફરિયાદ નોંધવામાં આવેલ